કોઈ પણ સ્કૂલને ખરેખર ગ્રેટ શું બનાવે છે? એની બિલ્ડિંગ કે પછી એનો સિલેબસ? ના, સાચું કહું તો એના લોકો. આજે આપણે એવી જ એક સ્કૂલ, શ્રી ફોરણા શાળાની વાત કરવાના છીએ. ત્યાંના શિક્ષકોની એક એવી ટીમ હતી જે ખાલી કલીગ્સ નહોતા, પણ એકબીજા માટે એક પરિવાર હતા. ચાલો, એમની જ વાર્તા જોઈએ. એક પરિવાર હતો. પરિવાર જેમ અમે રહેતા. વાહ, આ ખાલી એક લાઈન નથી, ખબર છે? આખી વાર્તાનો સાર છે આમાં. આ શબ્દો જ કહી દે છે કે ફોરણા શાળામાં કંઈક કેટલું સ્પેશિયલ હતું. તો ચાલો જોઈએ કેવો હતો આ પરિવાર અને એમનો પ્રેમ અને સમર્પણ. તો આ છે શ્રી ફોરણા શાળા. આ જે ટીચર્સ હતા ને, એમના માટે આ જગ્યા ખાલી નોકરી કરવાની કે પગાર લેવાની જગ્યા નહોતી. ના, આ તો એમની કર્મભૂમિ હતી. એવી જગ્યા જ્યાં એમણે માત્ર છોકરાઓને ભણાવ્યા જ નહીં, પણ એમના આખા ભવિષ્યનો પાયો નાખ્યો. જાણે રોજ સવારે એક મિશન પર નીકળતા હોય. પણ સવાલ એ છે કે આવી જોરદાર ટીમ બની કેવી રીતે? શું એક જ રાતમાં બની ગઈ? ના, બિલકુલ નહીં. આ તો એવી વાર્તા છે જે ધીમે ધીમે સમય જતા એક પછી એક વ્યક્તિના જોડાવાથી બની છે. તો જુઓ, આની શરૂઆત થઈ બે હજાર ચારમાં. ત્યારે વિકાસ પટેલ, દીપક પટેલ અને કમલેશ પંચાલ, આ ત્રણે આવ્યા અને એકદમ મજબૂત પાયો નાખ્યો. પછી બે હજાર સાતમાં એન્ટ્રી થઈ વિજય પ્રજાપતિ સરની અને ફાઇનલી બે હજાર આઠ આવતા આવતા તો મેહુલ પટેલ અને નૌસિલ પટેલ પણ જોડાઈ ગયા અને બસ, આ અદ્ભુત ટીમ પૂરી થઈ ગઈ. એમ સમજો કે સ્કૂલના ઇતિહાસમાં એક નવો જ ચેપ્ટર શરૂ થયો. અને જ્યારે આખી ટીમ ભેગી થઈ ગઈ ને, પછી તો એમનું કામ જોરદાર ચાલ્યું. કોઈ મશીનની જેમ નહીં, પણ એકદમ પરિવારની જેમ. દરેકને ખબર હતી કે એમનું કામ શું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત, બધા એકબીજાને પૂરેપૂરો સપોર્ટ કરતા હતા. અહીં જોઈએ તો ખ્યાલ આવશે કે દરેક જણ કેટલો ઇમ્પોર્ટન્ટ હતો. જેમ કે વિકાસ પટેલે લીડરશિપ સંભાળી, તો દીપક સર અને વિજય સરે કોમ્પ્યુટર અને સ્કોલરશિપનું બધું કામકાજ ઉપાડી લીધું. મેહુલ પટેલે છોકરાઓનું અંગ્રેજી પાકું કરાવ્યું, તો નૌસિલ પટેલે એનએમએમએસ જેવી કોમ્પિટેટિવ પરીક્ષાઓ માટે તૈયાર કર્યા અને કમલેશ પંચાલ, એમણે તો ગણિત અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયોને એકદમ રસપ્રદ બનાવી દીધા. મતલબ એક પરફેક્ટ બેલેન્સ. પણ એમનું કામ ખાલી ક્લાસરૂમની ચાર દિવાલો પૂરતું નહોતું. ના રે, એ તો એની બહાર પણ એટલું જ હતું. વિકાસ પટેલે છોકરાઓને ખો ખો, કબડ્ડી, ક્રિકેટ જેવી રમતોમાં તૈયાર કર્યા. એટલું જ નહીં, એમના લીડરશિપમાં ચાર પાંચ ટ્રીપ પણ થઈ. વીણાબેન સવારની એસેમ્બલીમાં પ્રાર્થના અને ભજન ગવડાવતા અને એકબીજાને પણ શીખવતા. જેમ કે વિજય પ્રજાપતિ સરે નૌસિલ પટેલને સ્કોલરશિપનું કામ શીખવ્યું. આ જ તો બતાવે છે કે તેઓ ખાલી ટીચર્સ નહોતા, પણ સાચા મેન્ટોર અને ફ્રેન્ડ પણ હતા. પણ ખબર છે, આ ટીમને જે વાત સૌથી અલગ અને સ્પેશિયલ બનાવતી હતી એ એમની પ્રોફેશનલ સ્કિલ્સ નહોતી. એનાથી પણ કંઈક વધારે હતું.
એ હતો એમની વચ્ચેનો સંબંધ, એકદમ દિલનો સંબંધ. એ જ સંબંધે આ ટીમને એક અતૂટ પરિવાર બનાવી દીધો હતો. અને આ જ કદાચ આખી વાતનું સૌથી સુંદર સત્ય છે. એમની વચ્ચે પ્રેમ હતો, લાગણી હતી અને એકબીજા માટે હંમેશા હાજર રહેવાની ભાવના હતી, પછી ભલે સુખ હોય કે દુઃખ. આ એક એવું બોન્ડિંગ હતું જેને શબ્દોમાં કદાચ વર્ણવી જ ન શકાય. પણ જેમ કહેવાય છે ને, દરેક સારી વસ્તુનો અંત આવે છે, અને આ સફરને સમજાવવા માટે અહીં એક બહુ જ સુંદર વાત કહેવામાં આવી છે. આજે એક ડાળના પંખી બધા ઉડી ગયા, પણ આજે પણ યાદ બહુ આવે છે. આ સાંભળીને જ એ મીઠી યાદો અને એક ખાલીપો મહેસૂસ થાય છે, નહીં? સમયની સાથે આ ટીમ પણ વિખેરાઈ ગઈ. બરાબર એ જ રીતે જેમ એક ડાળી પરથી બધા પંખીઓ ઉડી જાય, પણ એમની જે યાદો છે ને, એ આજે પણ એટલી જ તાજી છે. મારો સ્ટાફ શ્રેષ્ઠ સ્ટાફ હતો. બસ, આ એક વાક્યમાં બધું જ આવી ગયું. આ ખાલી એક લાઈન નથી, આ તો એક ગર્વ છે, એક પ્રેમ છે, એક સન્માન છે, જે એ ટીમના દરેક સભ્યના દિલમાં એકબીજા માટે હતું. તો આખી વાત પરથી શું સમજાય છે? કોઈપણ સ્ટાફને બેસ્ટ શું બનાવે છે? ખાલી ટેલેન્ટ અને સ્કિલ્સ કે પછી એમની વચ્ચેનો પ્રેમ, સપોર્ટ અને પેલી પરિવારવાળી ફિલિંગ? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આ વાર્તામાં જ છુપાયેલો છે.